નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરાના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંચા માર્કેટમાં પાંચ હજાર બસો રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો જીરાના ભાવમાં તો અત્યારે હાવ મંદીનો માહોલ જોવા મળી છે. સારી ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે. અને આજે તારીખ ત્રેવીસ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો શુક્રવારે. મિત્રો, જાણી લેવા તો તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી હતા તાજા જીરુના બજાર ભાવ. ઉપલેટામાં નીચો ભાવ ત્રણ હજાર છસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો રૂપિયા સુધી. રાજુલા ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. ઊંચા ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. થરદ ત્રણ હજાર બસોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર સાસઠથી ચાર હજાર છસો ને પચીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર નવસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. જામજોધપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. પોરબંદર સત્યાવીસો રૂપિયાથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજારથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. બાબરા ત્રણ હજારથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. મેંદરડા ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર નવસો અડસઠથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજાર નવસો ઓગણસિત્તેરથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર ચારસો ત્રેવીસથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. કાલાવડ ત્રણ હજાર આઠસો ત્રેસઠથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો ને બાવીસ રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર છસો ત્રીસથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. જામનગર ત્રણ હજારથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો રૂપિયા સુધી. મોરબી ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને સિત્તેર રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર નવસોથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. પાટડી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી. જૂનાગઢ ત્રણ હજાર બસોથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર છસો રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા સુધી. હારીજ ચાર હજાર સાતસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજારથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. ભાભર ત્રણ હજારથી ચાર હજાર છસો રૂપિયા સુધી. ડીસા ત્રણ હજારથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. સમી ચાર હજાર બસોથી ચાર હજાર છસો રૂપિયા સુધી. વારાહી ચાર હજાર નવસો સાઠથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો ને આઠ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનો અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.